वो खबर है तमु मारने उठा बारह पीटे उठा पण इतना भी सुनने में आया, कटिंग तो कैंसिल नहीं होंगी पर थोड़ी देर सुनने में आया।
હજી જાગરણ મારે પૈસા નથી દો જરા ત્રણ મહિને ધંધા બંધ પડ્યા. બહુ જ હેરાન થઈ ગયા. આપો. હેરાન થઈ ગયા. ત્રણ મહિને ધંધા બંધ પડ્યા. ત્રણ મહિને ધંધા બંધ પડ્યા. બહુ જ હેરાન થઈ ગયા. ત્રણ મહિને ધંધા બંધ પડ્યા. બહુ જ હેરાન થઈ ગયા. ત્રણ મહિને ધંધા બંધ પડ્યા. બહુ જ હેરાન થઈ ગયા. આટલું મોટું ઘર બાર બીજું હજી ના એક બે દિવસ કે છે.
દારૂ રસિકો માટે સારા સમાચાર છે. જો આપને દારૂ પીવાની ઈચ્છા થાય તો રતનપુર બોર્ડર જવાની જરૂર નથી. આપને અમદાવાદના ચાંદખેડામાં આવેલું છે મોટેરા નગર અને મોટેરા નગરના સવિતાનગરમાં જ આપને મળી જશે દારૂ. આ અમે નથી કહી રહ્યા, પરંતુ અમારા દ્વારા એક સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું છે. એ સ્ટિંગ ઓપરેશનની અંદર ખુલ્લેઆમ ખાસ કરીને એક મહિલા બુટલેગર દ્વારા ઇંગ્લિશ દારૂનું વેચાણ કરતું નજરે પડી રહ્યું છે. મોટેરાના સવિતાનગરમાં શ્વેતા રાઠોડ નામની એક મહિલા બુટલેગર દ્વારા ઇંગ્લિશ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, પરંતુ ચાંદખેડા પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરી રહી છે, આ સૌથી મોટો સવાલ ચાંદખેડા પોલીસ પર ઊભી થઈ રહી છે. ચાંદખેડા પોલીસના નાક નીચે ઇંગ્લિશ દારૂનું ખુલ્લેઆમ અને બેફામ વેચાણ થઈ રહ્યું છે, પરંતુ પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરી રહી છે તે સૌથી મોટો સવાલ. શું ચાંદખેડા પોલીસને નથી ખબર કે મોટેરાના સવિતાનગરમાં વેચાઈ રહ્યો છે ઇંગ્લિશ દારૂ, અથવા ચાંદખેડા પોલીસને ખબર હોવા છતાંય, જાણ હોવા છતાંય ચાંદખેડા પોલીસ બની રહી છે અજાણ? આ પણ સૌથી મોટો સવાલ. આ લોકોને ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂ વેચવાની પરવાનગી આપનારા આકાઓ કોણ છે? શું આ મહિલા બુટલેગર, ખાસ કરીને શ્વેતા રાઠોડ નામની મહિલા બુટલેગર ઇંગ્લિશ દારૂનું જ્યારે વેચાણ કરી રહી છે તો તેને પરમિશન આપનારા કે પરવાનગી આપનારા આકાઓ કોણ છે? શું એ આકાઓ ખુલ્લેઆમ પરવાનગી આપી રહ્યા છે કે પછી હપ્તાખોરે મલાઈ ચાટવા માટેની આ કાર્યવાહી કરવામાં આવી રહી છે, આ કામગીરી કરવામાં આવી રહી છે? આ સૌથી મોટો સવાલ છે. હાલાકી દારૂ વેચવા માટેની પરવાનગી કોઈ આવી કોઈ હોતી નથી, પરંતુ બે પાંચ પૈસાના હપ્તા માટેની આ કામગીરી કરવામાં આવતી હોય છે અને જેથી કરીને જ ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોય છે. વિડીયોમાં આપ સ્પષ્ટ સ્પષ્ટપણે જોઈ શકશો. જે શ્વેતા રાઠોડ નામની મહિલા બુટલેગર છે તે ખુલ્લેઆમ કહી રહી છે કે ત્રણ મહિનાથી ધંધો બંધ છે, પરંતુ અમને આગળથી એવું કહેવામાં આવ્યું છે કે હજુ પણ બે દિવસ આપને ધંધો બંધ રાખવો પડશે અને બે દિવસ બાદ આ ધંધો ફરી કરી શકશો. એ જ પ્રકારની વાતો કંઈક એ કરતે નજરે પડી રહી છે. ત્યારે સવાલ એ થાય કે એમના આકાઓ કોણ છે, કોણ આપી રહ્યું છે પરમિશન દારૂ વેચવાની? ગુજરાતમાં, ખાસ કરીને ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડાડતો આ વિડીયો ખાસ કરીને જોવા મળી રહ્યો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર છે તે આ દ્રશ્ય જોઈને લાગી રહ્યું છે. સવાલ એ થાય કે ગાંધીના ગુજરાતમાં ક્યાંથી આવે છે દારૂ, કોણ લાવે છે દારૂ અને કોની રહેમ નજર હેઠળ મળી રહ્યો છે દારૂ? આ સૌથી મોટો સવાલ છે. ચાંદખેડા પોલીસના પેટનું પાણી નથી હલતું, કારણ કે તેમના જ હદ વિસ્તારમાં મળી રહ્યો છે ઇંગ્લિશ દારૂ. અને ખાસ કરીને આ દારૂના વેચાણ પર પણ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે સૌથી મોટો સવાલ છે. મહિલા બુટલેગર ખાસ કરીને પોતે જ સ્વીકારી રહી છે કે ત્રણ મહિનાથી આ ધંધો બંધ છે, હજુ બે દિવસ ધંધો બંધ રાખવો પડશે. એટલે કે એનો સવાલ એ થાય કે ત્રણ મહિના પણ પહેલાં ધંધો ધમધમતો હતો અને બે દિવસ સુધી હજુ બંધ રાખીશું અને ત્યારબાદ પણ ધંધો ધમધમશે, આ એની વાતો પરથી લાગી રહ્યું છે. ત્યારે ચોક્કસથી આને પરવાનગી આપવામાં આવી હશે અંદર ખાણે વેચવાની, ત્યારે જ તો દારૂ વેચી રહી છે, તે પણ સૌથી મોટો સવાલ છે. સવાલ એ થાય કે તેમના આકાઓ કોણ છે, કોણ આપી રહ્યું છે પરમિશન, પરવાનગી કોણ આપી રહ્યું છે દારૂ વેચવાની? કારણ કે ગાંધીના ગુજરાતમાં ક્યાંથી આવે છે દારૂ, કોણ લાવે છે દારૂ અને કોની રહેમ નજર હેઠળ મળી રહ્યો છે દારૂ? આ સૌથી મોટો સવાલ છે. ચાંદખેડા પોલીસ દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. આ સ્પષ્ટપણે ચોક્કસથી એટલા માટે કહી શકાય કે જો કાર્યવાહી કરવામાં આવી હોત તો આવા દ્રશ્યો સામે ના આવત, પરંતુ આવા દ્રશ્યો જો સામે આવી રહ્યા છે તેનો મતલબ છે કે કાર્યવાહી કરવામાં નથી આવતી. પરવાનગી ઘણી વખત એવી ઘટનાઓ સામે આવતી હોય છે કે ઉચ્ચ અધિકારીઓ દારૂબંધી ઉપર કાર્યવાહી ચોક્કસથી કરતા હોય છે. ઘણા મોટાભાગના દારૂના કેસો પણ કરવામાં આવતો હોય છે, ગાડીઓ પણ જમા લેવામાં આવતી હોય છે અને ઉચ્ચ કક્ષાની કાર્યવાહી થતી હોય છે. પરંતુ ઉચ્ચ ઉચ્ચ કક્ષાની કાર્યવાહી અને ઉચ્ચ અધિકારીની કાર્યવાહીની હાથ નીચે નાના અધિકારી હોય કે નાના પોલીસકર્મી હોય તે આવી પરવાનગી આપતા હોય તો જ આ જ પ્રકારની કાર્યવાહી ખાસ કરીને તે લોકો બેફામ બનતા હોય છે અને નાના પોલીસકર્મીઓની પરવાનગીથી જ એ લોકો ધમધો ધંધો ધમધમતા હોય. સવાલ એ થાય કે આ મહિલા બુટલેગર બેફામ ઇંગ્લિશ દારૂનું વેચાણ કરી રહી છે તો પછી દારૂબંધી કઈ રીતે કહી શકાય, કઈ રીતે દારૂબંધીનું નામ આપી શકાય? કવિતાનગરની અંદર દારૂનો ધંધો કરી રહી છે, સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું, સ્ટિંગ ઓપરેશનની અંદર દારૂ વેચતા પણ નજરે પડી રહી છે. ત્યારે સવાલ એ થાય કે કાર્યવાહી કયા પ્રકારની કરવામાં આવશે? અહેવાલ અમે બતાવી રહ્યા છીએ, પણ અહેવાલ અંતર્ગત કાર્યવાહી થશે કે નહીં તે પણ આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. કારણ કે ગાંધીના ગુજરાતમાં ક્યાંથી આવે છે દારૂ, કોણ લાવે છે દારૂ અને કોની રહેમ નજર હેઠળ મળી રહ્યો છે દારૂ, આ સૌથી મોટો સવાલ. કારણ કે પોલીસ કર્મીઓ જો આવી પરમિશન આપતા નથી તો પછી તે મહિલા બુટલેગર કેવી રીતે દારૂ વેચી રહી છે? અને જો પરમિશન આપવામાં આવી છે તો હપ્તો સિસ્ટમ ચાલી રહ્યો છે, શું હપ્તા સિસ્ટમ પર આ દારૂનો ધંધો ચાલી રહ્યો છે?
આ અમે આક્ષેપ નથી કરતા, પરંતુ તેમના જ હદ વિસ્તારની અંદર જો કોઈ ઘટના બનતી હોય તો પછી તેમને કેવી રીતે નથી ખબર? અને જો તેમને ખબર છે તો અજાણ છે તો કેમ અજાણ છે, અને જાણ છે તો કાર્યવાહી કેમ નથી કરતા? આ સૌથી મોટો સવાલ છે. હવે જોવામાં એ આવશે કે કેટલા સમયમાં કાર્યવાહી કરવામાં આવશે અને કાર્યવાહી થશે કે નહીં તે પણ સૌથી મોટો સવાલ છે. કેમેરા પર્સન રુસિન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.